જેમણે બુચસિયાઓની ઊંઘ ઉડાવી દીધી એવી વિસાવદરની જનતા નત નત મસ્તકે વંદન કરું છું. મિત્રો, હું જ્યારે વિસાવદરની ચૂંટણીનો હાલતો હતો ત્યારે વચ્ચે બે સભા કરી ગયો. ભાજપ વાળા એ સભામાં બે ચાર છુપાઈ છુપાઈને આવે રિપોર્ટ લેવા. આપણે ખબર કઈ પડી જાય, કારણ કે કૂતરાને ઘરમાં કૂતરો જાય ને એમાં રોટલો કે રોટલી હોય ને એટલે બઠિયા કાન કરીને પાછો આવે. એમ ભાજપ વાળા ક્યારેક ભુજમાં પણ આપણી સભાઓમાં ઘૂસી જાય ને એને કઈ મળે નહીં ને એટલે બઠિયા કાન કરીને પાછો જતો હોય ને સમજી લેવાનો હા મોકલેલો છે એમ. પણ વિસાવદરની જનતાએ મિત્રો દિલ્હી સુધી ડંકા વગાડી દીધા. ચારસો પાર ચારસો પાર કરતા હતા. તમારા બાપમાં તાકાત હોય તો આપ જ ચૂંટણી દેખાડી દે કે ચારસો પાર કેમ થાય છે. બુચસિયા બૂચ મારવી શૈલી છે આ વિસાવદરની જનતાને. મિત્રો, દિલ્હીમાં હમણાં હું દિલ્હી ગયો ત્યારે લોકો પૂછતા હતા કે યાર ભારત में અગર વિસાવદર કી જૈસી જનતા હોતી ના તો હિન્દુસ્તાન में ઇન બુચસિયોં કા રાજ નહીં હોતા. એ બિચારાને ખબર નહોતી બુચસિયા શું કહેવાય. એટલે મેં કીધું કે તમારા ખિસ્સામાંથી પાંચસો પાંચસો રૂપિયા પડાવી લે અને પછી આપે નહીં એને બૂચ મારી કહેવાય, અને જે નહીં આપ્યો ને ભાગી ગયો હોય ને એને બુચસિયો કહેવાય. મારો પેટર્ન શબ્દ છે. એટલે મિત્રો, પહેલા તો હું તમને લાખ લાખ વંદન કરું છું. બીજું કે ચિંતા કરવાની જરૂર નથી. આજે જે રીતે સર્વે આવી રહ્યા છે, સટોડિયાના રિપોર્ટ હતા, એમાં ચાર જૂને ભારત ફરી બચી જશે એવા રિપોર્ટ આવી રહ્યા છે. એટલા માટે કે આ લોકોએ આ લોકોએ ખરીદ વેચાણ સંઘ એટલું બધું મજબૂત બનાવી દીધું છે. જો હું ઈચ્છીએ છીએ કે ચાર જૂને પરિણામ સારા ન આવે, પરંતુ જો ભૂલથી પણ ભાજપ આવી ગયા તો બહેનો દીકરી માતા બહેનો બેઠી છે. હમણાં હું જોતો તો હીરાભાઈને રાખડી બાંધતા હતા. મને જોઈને ચિંતા થતી હતી કે આ બહેનો જેમ માતા કુંતાએ અભિમાન્યુને રાખડી બાંધી હતી એમ બાંધી તો રહ્યા જ, પણ સાતમો કોઠો પાર કરી શકશે ખરી? નહીં તો આજ ગેસનો સિલિન્ડર બે હજારમાં ભાજપ વાળા બટકાવાના છે ને મને એની ચિંતા થતી હતી હમણાં. આજ ભાજપ વાળા મિત્રો, આ વિસાવદરની જનતાનું હું તમને ખાલી હિસાબ આપું. અહીંયા બેઠા છે લગભગ પાસે બાઇક તો હશે કે નહીં? બાઇક છે કે નથી? હવે તમે વિચાર કરો, સાઠ રૂપિયા પેટ્રોલ ડીઝલ હતા ત્યારે ભરના દીકરા એમ કહેતા હતા કે સાઠ નો પોસાય, અત્યારે સો રૂપિયે પુરાવીએ છીએ અને એમ કે છે કે આ દેશ સેવા છે.
બુચસિયાઓ, આ ભારતની જનતા મૂર્ખ નથી, ભોળી જરૂર છે. પણ હવે તમે વિચાર કરો, વિસાવદરમાં બે હજાર બાઇક હશે, બે હજાર બાઇક હશે કે નહીં? વધારે હશે, બે હજાર ગણો, બે હજાર બાઇક દરરોજ બે લીટર પેટ્રોલ ગણો, તોય વિચાર કરો મિત્રો, સો રૂપિયા તમારા ખિસ્સામાંથી ભાજપ વાળા બે હજાર ચૌદ ની સરખામણીમાં વધારે લઈ ગયા. આમ તો બાણું પંચાણું રૂપિયા પેટ્રોલ છે ને, એનો ટેક્સ સાઠ રૂપિયા લેવામાં આવે છે. પેટ્રોલની કિંમત એટલી નથી, પેટ્રોલની કિંમત એટલી નથી, પણ વચ્ચે દરેક બુચસીઓ છે ને વચ્ચે બૂચ મારી જાય છે. એટલે તમારા અને મારા ખિસ્સામાંથી સાઠ રૂપિયા વધારે ટેક્સના લેવામાં આવે છે, એના ચાલીસ જ ગણો, આ ભાવ વધારો જ ખાલી ગણો તો એસી રૂપિયા રોજના પચાસ સો રૂપિયા તમારા થાય. બે હજાર અને સો રૂપિયા એટલે વિસાવદરની જનતા માત્ર પેટ્રોલમાં બે લાખ રૂપિયો ટેક્સ ચૂકવે છે. વિચાર કરો તમે કેટલો રૂપિયો આ બૂચ મારે છે. બહેનોની વાત કરો, ચારસો રૂપિયા ગેસનો સિલિન્ડર, અત્યારે અગિયારસો, મહિને એક સિલિન્ડર જાય. તમે વિચાર કરો વિસાવદરની જનતા ગેસના સિલિન્ડરમાં કેટલો ભાજપને ટેક્સ આપે છે. અને એના બદલામાં એક ફકીર નીકળે છે, દસ લાખનો સૂટ પહેરે, ચશ્મા લગાડે, ઠેર ઠેર જાય એટલે મદારીની જેમ વેશ બદલે, અને પછી સાડા આઠ હજાર કરોડના પ્લેનમાં ફકીર નીકળે. ભાઈ ફકીર કેવો હશે? તમે વિચાર કરો એ ફકીર કેવો હશે? અને ફકીર પાછો જાય એટલે એનો મિત્ર આવે, એનો મિત્ર કે યાર ફકીર રાજ, કાંઈક નવું કરવું પડશે. તો કે તો શું કરીશું? તો કે મને એરપોર્ટનું કરી નાખો. તો કે એમ? તો કે હા. તો કે કેટલા જોઈએ? તો કે પંદર. તો કે લે પંદર કરી દઉં તમને. પ્રજાના ટેક્સના પૈસે મિત્રો અમીરના ખિસ્સા ભરે. તમારે રેકોર્ડ લઈ લેવો તો લઈ લેજો. અદાણી બે હજાર ચૌદમાં કેટલે હતો અને અત્યારે બે હજાર ચોવીસમાં કેટલો છે? વાત કરતા હતા આપણા આવકની ડબલની. બે હજાર સત્તરમાં એવું કીધું હતું કે મારા એક એક ખેડૂતની બે હજાર બાવીસમાં આવક ડબલ થઈ જશે. તમારી થઈ? થઈ? આપણી બૂચ મારી દીધી, એની હજાર ગણી થઈ ગઈ. થઈ ગઈ કે ન થઈ? બીજી વાત મિત્રો, અહીંયા ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે મેં એકવાર કીધેલું, ઓફ the record, કારણ કે હું પત્રકાર હતો, કહી ન શકું જાહેરમાં. મેં કીધું આ પોર્ટ ક્યારેય કોઈને અપાય નહીં પ્રાઇવેટને, કારણ કે ત્યાં ડ્રગ્સ આવે, ઇલીગલ બધા ધંધા થાય. મિત્રો, એ લોકોએ કેવું પ્લાન કર્યું હતું કે યાર દેશમાં જેટલો ખર્ચો થાય એટલો કરીએ, ચાર્ટર પ્લેન વાપરો, પણ દેશમાં પ્રધાનમંત્રી તમે બની જાઓ તો મારે એરપોર્ટ જોઈએ, ટ્રેન જોઈએ, ખજાના જોઈએ. અને મિત્રો, થયું એવું કે બધી વસ્તુ તમારી મારી લૂંટીને એને આપી. ખેડૂતોનું દેવું માફ કરવામાં એમના બાપનું લૂંટાઈ જાય છે. ફરીથી કહું છું, ખેડૂતોનું દેવું માફ કરવામાં એમનું બાપનું લૂંટાઈ જાય છે અને ચંદ ઉદ્યોગપતિના સાડા ચૌદ લાખ કરોડ રૂપિયા માફ કર્યા છે. તમને વિચાર કરો, બે હજાર ને મને લાગે છે કે એક પછી કેશુબાપાએ છેલ્લા ડેમો બનાવ્યા બનાવ્યા બે હજાર એક પછી ગુજરાતમાં આ બુચસિયાઓએ એક ડેમ નથી બનાવ્યો. સિદ્ધાર્થભાઈ, એક ડેમ બનાવ્યો છે? બે હજાર બાવીસ પછી, બે હજાર બે પછી જ્યારે ભાઈ આવ્યા ત્યારથી એક ડેમ બન્યું નથી. મિત્રો, મને એ સમજાતું નથી કે સાને આવું થાય છે. કરશનદાસ માણેકની રચના મારે યાદ કરવી કે મને એ જ નથી સમજાતું કે સાને આવું થાય છે. ફૂલડા ડૂબી જતા ને પથરા તરી જાય છે, છે સૂકું સૂકું તણકલું ગાયને દોયલું અને લીલાછમ ખેતરા આખલાઓ ચરી જાય છે. મને એ જ નથી સમજાતું કે સાને આવું થાય છે. પણ મિત્રો, આપણી જવાબદારી વધી જશે. આ છેલ્લી ચૂંટણી છે બે હજાર ચોવીસ.